નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SBIમાં ક્લાર્કની નોકરી કરતા યુવાન સાથે બનેલી ઘટના પર. રાજીવ એક નાનકડા શહેરની SBIમાં ક્લાર્કની પોસ્ટ પર કાર્યરત હતો. માતા પિતાના અથાગ સંઘર્ષ પછી એણે એમકોમની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. ભણતરની સાથે સાથે બેંકની કોમ્પિટિટિવ એક્ઝામ આપતો રહ્યો અને અંતે સફળતા હાથ લાગી અને બેંકમાં ક્લાર્કની પોસ્ટ મળી ગઈ. રાજીવના પિતાનું અડધું અંગ પેરાલિસિસથી ગ્રસ્ત હતું. તેના પિતા જ્યાં સર્વિસ કરતા હતા એ ઓફિસમાં સાથે જ કામ કરતા એમનાથી થોડી મોટી ઉંમરના એક લાલચી કર્મચારીએ એમના નરમ સ્વભાવને કારણે તેમની ઉપર પૈસાની હેરાફેરી કર્યાનો જૂઠો આરોપ લગાડી દીધો હતો. નરમ સ્વભાવના રસિકભાઈ પાસે પોતાના સાચા હોવાના પુરાવા હતા નહીં. ઘણી કોશિશ કરી છતાં પોતાને નિર્દોષ સાબિત કરી શક્યા નહીં અને એના જ આઘાતમાં એમને પેરાલિસિસનો એટક આવી ગયો. કરકસર કરીને બચાવેલી બધી મૂડી એમની બીમારી પાછળ ખર્ચાઈ ગઈ. સગા સંબંધીઓની કોઈ મદદ તો દૂર, પણ એમના શબ્દોના વિચિત્ર વ્યંગ પ્રહારો વચ્ચે પણ રાજીવના માતા પિતાએ પોતાના જીવનમાં ઘણો સંયમ રાખ્યો હતો. રાજીવના પિતા રસિકભાઈ અને એમના પત્નીને ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા હતી. સચ્ચાઈ ક્યારેક તો સામે આવીને બંડ પોકારશે જ એમ માની એમની જીવનનૈયાની નાવને હલેસા મારતા રહ્યા. રાજીવને બેંકની નોકરી એટલે પૂરી રીતે સજાગ રહેવું પડતું. એ પણ પોતાના પિતાની જેમ ઈમાનદાર હતો. રાજીવના પિતાને એમના રિટાયર્ડ થવાની ઉંમરના 2 વર્ષ પહેલાં જ એમની ઉપર 25 લાખની હેરાફેરીનો આરોપ લગાડી દીધો હતો. એમના ઉપરીઓએ તો પ્રોવિડન્ટ ફંડની આવતી રકમ પણ અટકાવી દીધી. એ જ સમયે રાજીવે જેમ તેમ કરીને એમકોમનું છેલ્લું વર્ષ પૂરું કર્યું. બેંકની દરેક પરીક્ષાઓમાં સફળ થતો રહ્યો. છેલ્લું વર્ષ પૂરું થતાં જ એને બેંકમાં નોકરી મળી ગઈ. થોડો સમય તો ઘરની આર્થિક સ્થિતિ ઘણી નબળી રહી. પિતાની બીમારી પાછળ ખર્ચાતા પૈસા અને બાકી ઘર ખર્ચ લસા 6 મહિને ઘરની પરિસ્થિતિમાં થોડો ઘણો સુધારો થયો. એ પણ જરૂરિયાતની ઘણી ખરી વસ્તુઓ પર કાપ મૂકવો પડતો ત્યારે માંડ પેટનો ખાડો પૂરાતો. લોકોની રોજબરોજની રાજાશાહી જિંદગી જોઈને રાજીવને પણ એવી જિંદગી જીવવાની ઈચ્છા થઈ જતી. પોતાની નજર સામે કેટલાય લોકોને ફ્રોડ કરતા જોઈ લેતો છતાં સાચું બોલવાની એની હિંમત ન થતી. નાની ઉંમરમાં તેના ચહેરા પર જવાબદારીઓ સ્થાન લઈ લીધું હતું.
એક્સ્ટ્રા કોઈ પણ ખર્ચા માટે તેના હાથ હંમેશા બંધાયેલા રહેતા. ન્યૂઝપેપરમાં અને ટીવી પર, બેંકમાં અને એવી અનેક જગ્યાએ ફ્રોડ કરતા લોકો વિશે વાંચતો અને સાંભળતો. એ બધું જોતા એને પણ મનમાં થવા લાગ્યું, કાંઈ પણ થાય આ આર્થિક પરિસ્થિતિને સ્થિતિને દૂર કરવા કોઈ મોટો હાથ મારે પણ મારવો જ છે. કેટલાય લોકો ફ્રોડ કરી કરીને સાહેબી ભોગવે છે, છતાં પકડાતા નથી. કોઈને ખબર પણ ન પડે એ રીતે લોકરમાંથી ચૂપચાપ અમુક રકમ ધીરે ધીરે કરીને ઘર ભેગી કરવી છે. એક દિવસ થયું પણ એવું, બેંકનો લગભગ ઘણો ખરો સ્ટાફ રજા ઉપર હતો અને એ જ સમયે એક ધનાઢ્ય પરિવારના એક વડીલ સદસ્ય પૂરા 30 લાખની રકમ લઈને બેંકમાં જમા કરાવવા આવ્યા અને એ જ સમયે એમના ફોનની રિંગ રણકી ઉઠી. ફોન ઉપાડતા જ ખબર પડી કે એમની ધર્મપત્નીને હાર્ટ એટેક આવ્યો હતો. બેંકમાં 30 લાખની રકમ જમા કરાવવા આવેલ વડીલ એકદમ ગભરાઈ જતા કંઈ પણ વિચાર્યા વગર ભાગ્યા અને નોટોથી ભરેલો બેગ ત્યાં ને ત્યાં જ ભૂલી ગયા. રાજીવને મન તો જાણે ઘી કેળા. રાજીવને મન તો જાણે ઘી કેળા. ઓહો, હા હા, વાહ, ભગવાને શું મોકો આપ્યો છે. આજે તો ઓફિસમાં પણ સ્ટાફ નહિવત છે અને મારી જ ટેબલ પર એટલી મોટી રકમ. જરૂર ઈશ્વરે આ રકમ મારી માટે જ મોકલી હશે. ઈશ્વરે મારી આર્થિક સ્થિતિને દૂર કરવાનો સારો એવો સંકેત આપી દીધો. બસ, હવે તો મનને શાંતિ, જલસા જલસા. થોડીવાર માટે તો રાજીવ સપનાઓની દુનિયામાં ખોવાઈ ગયો. વિચારવા લાગ્યો કે હાશ, હવે આરામ જ આરામ, પિતાની દવાઓ, ખાવું પીવું અને બસ મોજ જ મોજ. આજની સાંજનો નજારો કંઈક અલગ જ હતો. રાજીવની માં આતુરતાથી રાજીવની રાહ જોઈ રહી હતી. વારે વારે એની જરૂર નજર દરવાજા પર જઈને અટકતી હતી. રાજીવને આજે ઓફિસેથી આવવામાં રોજ કરતાં ઘણું મોડું થઈ ગયું હતું. બાજુના કરિયાણાવાળાની દુકાનમાંથી મોએ ફોન કર્યો. માએ ફોન કર્યો તો જવાબમાં રાજીવે કહ્યું કે મારે આવવામાં થોડું મોડું થશે, તું જમીને સૂઈ જજે. જવાબમાં મા બોલી, દીકરા સાંભળ તો ખરો. રાજીવની મા કંઈ બોલે એ પહેલાં તો રાજીવે ફોન મૂકી દીધો. રાજીવ મોડી રાતે ઘેરે પાછો ફર્યો. આવીને જમીને ચૂપચાપ સૂઈ ગયો. બીજા દિવસની વહેલી સવાર અને રાજીવ પોતાના રૂટીન મુજબ ચાના કપ અને ન્યૂઝપેપર હાથમાં લઈને બેઠો. ન્યૂઝપેપરના ફ્રન્ટ પેજ પર એક મોટો ફોટો અને નીચેનું લખાણ જોઈને રાજીવ ચોંકી ઉઠ્યો. અરે, આ તો એ જ વડીલ છે જે કાલે. નીચે લખેલા લખાણથી રાજીવની આંખોમાંથી આંસુધારાઓ વહેવા લાગી.
આ એ જ માણસ હતો જેણે થોડા વર્ષો પહેલાં 25 લાખની ચોરી કરી હતી અને એનો પૂરો આરોપ પોતાના પિતા પર નાખી દીધો હતો અને ન્યૂઝપેપરમાં એમણે એમના ફોટાની સાથે પોતે કરેલા ગુનાની કબૂલાત કરી હતી. એ સાંજ રાજીવ માટે કટોકટીની સાંજ હતી. પૂરું મન સગડોળની જેમ હિલોળે ચડ્યું હતું. ઓ બાપ! ક્ષણભર માટે ભાન ભૂલેલો રાજીવ 30 લાખથી ભરેલી બેગ લઈને ઓફિસની બહાર નીકળ્યો. ઓફિસથી છૂટવાવાળાનો સમય એટલે ફૂલ ટ્રાફિક. બેગમાં રહેલી પાસબુકમાં એકાઉન્ટ નંબર જોઈને રાજીવ એ વડીલની પૂરી પ્રોફાઇલ કાઢી એમાંથી એમનું એડ્રેસ લઈને એમના ઘરે પહોંચી ગયો. ત્યાં ખબર પડી કે વડીલ એમની પત્નીને એટેક આવ્યો હોવાથી એમને લઈને હોસ્પિટલ ગયા છે. એમને લઈને હોસ્પિટલ ગયા છે. રાજીવ પોતે રૂપિયાથી ભરેલો બેગ સાચવતા સાચવતા તુરંત હોસ્પિટલ પહોંચી ગયો. હોસ્પિટલમાં બાની સારવાર માટે વડીલ એકલા જ હતા. એમનું સગુંવાલું કોઈ નજર નહોતું આવતું. રાજીવે રૂપિયાથી ભરેલો બેગ દાદાના હાથમાં આપતા કહ્યું કે વડીલ, તમે આ બેગ બેંકમાં જ ભૂલી ગયા હતા. કોઈ ફોન આવતા તમે તુરંત ભાગ્યા અને આ બેગ ત્યાં ને ત્યાં ટેબલ પર જ રહી ગયો. વડીલ તો અયંભીત જ બની ગયા જોઈ રહ્યા હો અને કહેવા લાગ્યા, અરે સાહેબ તમે? મને તો એમ હતું કે રૂપિયાથી ભરેલો પૂરો બેગ દોડાદોડમાં રસ્તામાં જ ક્યાંક પડી ગયો કે શું? હું મારી ખોવાયેલી રકમની રિપોર્ટ લખાવવા જતો જ હતો ત્યાં તમે આવ્યા. મારા પાડોશીના ફોનથી ખબર પડી કે મારા પત્નીને એટેક આવ્યો છે, એટલે હું બધું જ ભૂલીને ભાગ્યો અને એમાં આ બેગ ત્યાં જ ભૂલાઈ ગયો. શું છે દીકરા, કે હવે ઘણું ખરું યાદ નથી રહેતું? દીકરો વહુ છે, પરંતુ એમનો વસવાટ વિદેશમાં છે. આટલી મોટી રકમ ઘરના લોકરમાં જ પડી હતી, પરંતુ આજકાલ અમારા વિસ્તારમાં ચોરીઓ ખૂબ થાય છે, એટલે થયું કે બેંકના લોકરમાં સચવાશે. બેટા, ધન્ય છે તું અને તારા માતા પિતાના સંસ્કાર. આટલી મોટી રકમ અને એ પણ એટલી જલ્દી તરત પરત કરી. હું તો ખરેખર ધન્ય થઈ ગયો બેટા. એ બોલતા બોલતા વડીલની આંખો આંસુઓથી ભરાઈ આવી. રાજીવ સાથે વાતો કરતાં કરતાં ખબર પડી કે એના પિતાનું નામ રસિકભાઈ છે અને બેંકમાં જ નોકરી કરતા હતા. આજે એમનું શરીર લકવાગ્રસ્ત છે. એ વડીલ વિચારવા લાગ્યા કે વર્ષો પહેલાં મારી સાથે ઓફિસમાં કામ કરતા જે મારાથી જુનિયર હતો એનું નામ પણ રસિક હતું અને એને પણ પેરાલિસિસનો એટેક આવ્યો હતો.
અને એ મારા જ કારણે, કેમ કે ઓફિસમાં પૂરા 25 લાખનો ગોટાળો કરી પૂરો આરોપ મેં રસિક ઉપર નાખી દીધો હતો. કોની? કામ કરનાર રસિક ઉપર નાખી દીધો હતો સંપૂર્ણ આરોપ. પણ ઈશ્વરનો ન્યાય તો જુઓ, મેં કોઈ નિર્દોષ માણસને ફસાવ્યો એ પછી મારી જિંદગીના અમૂલ્યથી અમૂલ્ય દિવસો હું શાંતિથી જીવી નથી શક્યો. વિચારોમાંથી એકદમ બહાર આવતા દાદા બોલ્યા કે બેટા, તને વાંધો ન હોય તો તું થોડીવાર અહીં બેસને, મને જરૂરી કામ યાદ આવ્યું છે. મારા પત્નીની સારવાર સમયસર ચાલુ થઈ ગઈ એટલે હવે વાંધો નથી, બસ થોડી જ વારમાં આવ્યો. રાજીવ બોલ્યો, અરે હા ચોક્કસ દાદા, તમે આરામથી જઈ આવો, હું અહીં બેઠો છું. રાજીવને હોસ્પિટલમાં બેસાડી એ સીધા ન્યૂઝપેપરની ઓફિસ ગયા અને ત્યાં પોતાના ફોટો અને લખાણ સહિત એમણે પોતાનો ગુનો કબૂલ કર્યો અને આવતીકાલના ન્યૂઝપેપરમાં છાપવાનું કહી ફટાફટ ત્યાંથી નીકળી ગયા. રાજીવ એ દિવસનું સવારનું ન્યૂઝપેપર લઈને જલ્દીથી પિતા પાસે આવ્યો અને એમની આંખો સામે એમની બેગુનાહીને રજૂ કરતો અહેવાલ વાંચવા કહ્યું અને પોતાની માને અવાજ દેતા બોલ્યો કે માં, જલ્દી આવ, લે આજનું છાપું, શાંતિથી વાંચ. પિતાના ખોળે માથું નાખી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. થોડી ક્ષણો માટે પણ આવેલા એ ચોરીના વિચારોથી એનું હૈયું કાંપી ઉઠ્યું હતું. 30 લાખની એ ચોરીની રકમ કરતાં માતા પિતાએ આપેલા સંસ્કારોની કિંમત કેટલી હતી? પિતાના લકવાગ્રસ્ત ચહેરા પર એક વિજયી સ્મિત લહેરાઈ રહ્યું હતું અને ઘરના મંદિરમાં રહેલી ઈશ્વરની મૂર્તિને આંગળીના ઈશારાથી પોતાને નિર્દોષ સાબિત કરવા બદલ આભાર વ્યક્ત કરવા લાગ્યા હતા. એટલે જ કહેવાય છે કે સત્યનું તેજ ખરેખર ઉજળું છે, છતાં આપણા સમાજમાં ઘણા ખરા લોકો એવા છે જે નિર્દોષ હોવા છતાં પોતાની સચ્ચાઈને સાબિત કરી શકતા નથી. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, મજેદાર, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો, અમારી આવનારી સ્ટોરી તમને જલ્દી મળી જાય અને તમે સરળતાથી અમારા વીડિયો, તમને ગમતી સ્ટોરીઓ તમે જોઈ શકો. આ ચેનલની અંદર ઘણી બધી આવી સ્ટોરીઓ મૂકવામાં આવી છે, તો અવશ્ય તમે એની જોવો અને